શું કરે ખબર નથી એનો અભિમાન એ ઉતારનારી શિકોતર.
એ ભાઈ, આજ તો આ ગાદી છે અન આ ગાદી મારા દેવીના બુવા ધણ્યાઈઓને મજા, પણ મારું ગાદીનું પરમોન ઠાકોર રાખજો. હું ભગતની માતા છું અને જે દાડે દુઃખમાં ભાગ કરનાર નતો એ દાડે મેં દેવીએ ભાગ કરેલો છે. અને એ વેળા એ પળના ભૂલતા હું ભગતની માતા કોઈ દાડો ભૂલવાની નથી. અને તમારા કંઠ કંઠ ફરીને સભાવલું અને તમારા વતેડો વતેડો ફરીને વાત ન લો તો મારું નામ ભગતની માતાનો. એ ભાઈ, એક દાડાની વેળા હતી જોધાભાઈ સભાવાળું, એક દાડાનો પળ હતો. સધીન મેલડીએ શું કહું છું જોધા બુઆ, આ ઠાકોર અને વેળાએ હાથ ચાલ્યો તો હું મસૂરની માતા છું. અન વેળા લઈને બોલું છું, પળ લઈને બોલું છું અને સભાએ હું લાલપુરના રબારીની માતા એ છું. વધારે તો કહેતી નથી. અને આજનો દાડો છે મારા શિકોતરના ભગવાન એવું કહેશે કે કોઈનું સભાવાળું વસ્તુ છે તો મારો ભગવાન પાર પાડશે, પણ આવતા દાડા આવશે મારા શિકોતરના ભગવાન એવું કહેશે કોઈને ખોમી હોય ને પાર ન પાડી આલું તો મારું નામ ભગતની માતાનું કહેતા.
બાપુ બાપુ,
હે ભાઈ,
મારે વજેડા એ મારી લાલપુર ગૌનારી દેવી આવો.
હે ભાઈ, આ સાઉન્ડ વાળાને મજા, વગાડવા વાળાને મજા, હવ ને મજા, મારા શિકોતરના ભગવાન મજા કે છે. અન આજ તો રબારી બેઠા છે, ઠાકોર બેઠા છે અને હું ભગતની માતા બોલી રહી છું, મારા શિકોતરના ભગવાન બોલી રહ્યા છે. તો સભાવાળું દેવીના ભગવાન એવું કહે છે, મારા ભગતની માતાના રોમે એવું કહે છે, જે જેના વખા છે મારો ભગવાન મટાડશે. જો કોઈનું સભાવાળું આ વેળા એવું બોલું છું, શું નામ ભાવેશભાઈ ને? ભાવેશ ભુવા, મારા શિકોતરના ભગવાન એમ કહે છે કે.